નમસ્કાર મિત્રો, આજે સીધું સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે બનાસકાંઠાના લાખણીમાં કોંગ્રેસના સુપરસ્ટાર પ્રચારક અને મહામંત્રી પ્રિયંકા ગાંધી વાડ્રા એમની જે ભવ્ય સભા થઈ એની વાત કરવાના છીએ. અને એમણે સીધા પડકાર ફેંક્યા માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને. એ પહેલા આપણે થોડાક તાજા સમાચારોની વાત કરી લઈએ. બિહારમાં માન્ય વડાપ્રધાન પહોંચ્યા છે અને લાલુ જમાનત ઉપર છે એમ વાત કરે છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ એમ કે છે કે કોંગ્રેસના અને ઇન્ડિયા ગઠબંધનના, એ તો ઇન્ડી અલાયન્સ કે છે, એના અડધા નેતાઓ જમાનત પર છે, જામીન પર છૂટેલા છે અને અડધા નેતાઓ જેલમાં છે. હકીકત એ છે કે ભારતીય જનતા પાર્ટીના કેટલા નેતાઓ એ જામીન ઉપર છે, કોણ ક્યારે તડીપાર હતું એની બહુ લાંબી યાદી, અધિકૃત યાદી એ લોકસભાના સભ્યોએ પોતે જે એફિડેવિટ કરી હતી ઉમેદવાર તરીકે એ અમારી પાસે છે અને એના ઉપર ક્યારેક આપણે એક જુદો એપિસોડ કરીશું. રાહુલ ગાંધીએ કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધરામૈયાને એક પત્ર લખ્યો છે અને એ પત્રમાં પ્રજ્વલ રેવન્નાએ જે મહિલાઓનું જાતીય શોષણ કર્યાની વાત છે એ મહિલાઓ, એ પીડિતાઓ, એમને યથાયોગ્ય સહાય કરવા માટે એમણે કોંગ્રેસી મુખ્યમંત્રીને ખાસ આગ્રહ કર્યો છે. સુરત મોડેલ પૂરી લઈ જવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી અને બીજાએ કરવાની કોશિશ કરી છે અને ત્યાંના પત્રકારમાંથી કોંગ્રેસી ઉમેદવાર બનેલા સુચરિતા મોહંતી એમણે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. નાચવું ન હોય ત્યારે આંગણું વાંકું, આપણે ત્યાં કહેવત છે. અને આ પુરીની બેઠક એવી છે કે જે ભારતીય જનતા પાર્ટીના સુપરસ્ટાર પ્રવક્તા સંબિત પાત્રા, આમ તો એમને ક્યારેક વિપક્ષના નેતાઓ ગોબર પાત્રા પણ કહે છે, પણ આપણે એવું નહીં કહીએ, એ સંબિત પાત્રા 2019માં જ્યારે નરેન્દ્ર મોદી નો ભવ્ય વિજય થયો હતો ત્યારે પણ હારી ગયા હતા ત્યાંથી ઉમેદવારી કરતા. અને પિનાક મિશ્રા બીજેડીના, બીજું જનતા દળના, એ ત્યાંથી જીત્યા હતા અને કોંગ્રેસની જ આ ક્રમે હતી. અને આ વખતે સંબિત પાત્રા ફરીને નસીબ અજમાવી રહ્યા છે અને બીજેડી એટલે કે બીજું જનતા દળે પોતાના ઉમેદવાર તરીકે અરૂપ પટનાયકને મૂક્યા છે. અને મને લાગે છે કે આ કોંગ્રેસી જે ઉમેદવાર છે એ ઉમેદવાર બેન, એમણે આમ તો બાના તો જે કાઢ્યા છે એ છે કે કોંગ્રેસ મને પૈસા ફંડ નથી આપતી, નાણાં નથી આપતી, તો હું લડું કઈ રીતે? હું તો પત્રકારમાંથી સામાન્ય આર્થિક સ્થિતિની છું અને હું જીતું એવી છું, એટલા માટે મને ટિકિટ મળી છે. પણ મારા વિસ્તારમાં આવતી 7 વિધાનસભામાં જે કોંગ્રેસી ઉમેદવારો નિમ્યા છે અથવા જેમને પસંદ કરાયા છે એ ઉમેદવારો નબળા છે. બેનશ્રીએ આ વાત કરી છે. હવે આવતીકાલે પરમ દિવસે થોડા દિવસોમાં એ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશે કે ન પ્રવેશે, એમણે કહ્યું છે કે હું તો મારા ડીએનએમાં કોંગ્રેસ છે, પણ ઘણા બધાના ડીએનએમાં કોંગ્રેસ હોય અને પછી જેને બીજા જ દિવસે એમના ડીએનએમાં ભારતીય જનતા પાર્ટી ઘૂસી જાય, એવું દિલ્હીના કોંગ્રેસના મુખિયા રહેલા, કોંગ્રેસી પ્રમુખ રહેલા લવલી સિંહનું થયું છે. લવલી સિંઘે હમણાં થોડા દિવસ પહેલા જ પ્રમુખ તરીકે રાજીનામું આપ્યું હતું. એમણે આમ આદમી પાર્ટીના લોકો સાથે વાંધો છે, ઉમેદવારોની પસંદગીની બાબતમાં વાંધો છે, એવા બધા બહાના કાઢ્યા હતા. પણ આજે એ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશી ગયા છે. એટલે પેલું હું કહું છું કે નાચવું ન હોય એટલે આંગણું વાંકું, એ કહેવત ત્યાં પણ બરાબર બેસે છે. અને પેલું સુરત મોડેલ એ તો આમ તો રોહન ગુપ્તાના અમદાવાદ પૂર્વની ઉમેદવારીથી શરૂ થયું છે. રોહન ગુપ્તાએ પણ જે રીતે ઉમેદવારી પાછી ખેંચી લીધી, પાછી આપી દીધી અને ત્યાંથી હિંમત પટેલને ઉમેદવાર બનાવ્યા. ગઈકાલે રાતે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એ અમદાવાદ પૂર્વના ઉમેદવાર, અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર અને ગાંધીનગરના ઉમેદવાર એમના પ્રચાર માટે એ એમણે સભા પણ કરી, ચૂંટણી સભા કરી. અને આ ઉપરાંત પણ ઘણા બધા સમાચારો છે, પણ આપણે આજે વાત કરવી છે લાખણીમાં પ્રિયંકા ગાંધીએ બનાસની બેન ગેનીબેનને બાથમાં લઈને એને જીતાડવા માટે જે અપીલ કરી અને જે મા અંબાની જય બોલાવીને, ગેલા હનુમાનજીની જય બોલાવીને જે મુદ્દાસર વાતો કરી અને હકડે ઠઠ જનમેદની હતી, પુરુષો અને સ્ત્રીઓ પણ હતી. અને પ્રિયંકાની સાથે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ ભાઈ શ્રી ગોહિલ એ આવ્યા, એમની સાથે જગદીશ ઠાકોર એટલે શક્તિસિંહ ગોહિલની સાથે પૂર્વ અધ્યક્ષ જગદીશ ઠાકોર પણ હતા. મંચ પર પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા ચૌધરી એ પણ હાજર હતા. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી એ બધા હાજર હતા. અને જે પાર્શ્વભૂ મુકાઈ એમાં શ્રીમતી ઇન્દિરા ગાંધીના બનાસકાંઠા સાથેના સંબંધથી માંડીને રાજીવ ગાંધીના બનાસકાંઠામાં ગાયોને નિર્વાણ એટલે એમને પૂળા નિર્વાહની જે વાત હતી, જ્યારે દુષ્કાળગ્રસ્ત વિસ્તાર હતો ત્યારે ત્યાં સુધીની વાતો એમણે કરી. અને પ્રિયંકાનું જે આખું ભાષણ હતું એમાં એમણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, રાષ્ટ્રનાયક સરદાર પટેલ, વીર રણછોડભાઈ રબારી, આ બધાની એમણે વાતનો ઉલ્લેખ વારંવાર કર્યો. અને એમણે જે વાત મુખ્ય મૂકી એ તો એ હતી કે ભાજપ ફરીને સત્તામાં આવે તો બંધારણ બદલવા માગે છે અને જનતાના અધિકારો લઈ લેવા માગે છે, એની વાત એમણે કરી. અને પોતાના ભાઈને એ શાહજાદા કહે છે નરેન્દ્ર મોદી, માનનીય વડાપ્રધાન એ શું બોલે છે એના વિશે એમણે ટિપ્પણી ઘણી બધી કરી. અને વડાપ્રધાનને શોભે નહીં એવી વાતો વડાપ્રધાન પોતે કરી રહ્યા છે એના ઉલ્લેખો પણ એમણે ઘણા બધા કર્યા. પણ મોદીજી એ રાહુલ ગાંધીને શાહજાદા કહે છે તો પ્રિયંકા મોદીજીને શહેનશાહ કહે છે અને મહેલોમાં રહે છે, એટલે સામાન્ય પ્રજાની જે વાત છે એની મુશ્કેલીઓ છે એ સમજી શકે નહીં, એની પણ વાત કરી. અને 10 વર્ષનો તમે હિસાબ આપો, તમે 70 વર્ષનો કોંગ્રેસના હિસાબની વાત કરો છો, કોંગ્રેસે તો શું કર્યું એ પણ એણે વર્ણવ્યું, પણ 10 વર્ષનો હિસાબ આપવાને બદલે એ ખરબપતિ કરોડપતિ નથી કહેતી પ્રિયંકા, અબજોપતિ નથી કહેતી, એ વારંવાર ખરબપતિ કહે છે. એ ખરબપતિ શેઠોને માટે નરેન્દ્ર મોદી જે વારી જાય છે અને એમના લાખો કરોડના એમની લોનો માફ કરે છે, જ્યારે ખેડૂતોની લોનો માફ કરવા માટે એમને સમય નથી, એની પણ એમણે વાત જરૂર કરી. મને લાગે છે કે પ્રિયંકા લાખણીથી કર્ણાટક જવાના હતા, પણ એમણે ખાસું લાંબુ ભાષણ કર્યું અને એ પણ મુદ્દાસર કર્યું. અને મોદીજી સત્તા સે ઘિરે હુએ हैं, आसपास के लोग डरते हैं और वो आवाज दबाने की कोशिश करते हैं, એમ કરીને એણે રાજપૂત સમાજની મહિલાઓનું જે અપમાન રૂપાલાએ કર્યું એનો પણ ઉલ્લેખ કર્યો. અને છતાં મોદીજીને ક્યાં કિયા, ક્યાં હટાયા ઉસ પ્રત્યાશી કો, એવો સવાલ કર્યો. मैं आपसे वादा करती हूं कि देश भर में आपकी बात ये पहुंचाऊंगा और महिलाओं का अपमान नहीं होने देंगे. એની વાત કરતા કરતા એણે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન ઉત્તર પ્રદેશમાં યોગી મહારાજનું શાસન છે, ત્યાંથી એટલે કે હાથરસ, ઉન્નાવ, મહિલા પહેલવાનો, ઓલિમ્પિકમાં જે મેડલ લઈને આવેલી મહિલા પહેલવાનો, એ બધાની વાત કરી એણે. અને ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટે પણ જે રીતે જાતીય શોષણ આ મહિલાઓનું કર્યું અને છતાં એમને બચાવવાની કોશિશ કરાઈ અને એમના દીકરાને લોકસભાની ટિકિટ આપવામાં આવી. એમનો એક દીકરો તો ધારાસભ્ય છે ઉત્તર પ્રદેશમાં, બીજા દીકરાને હવે લોકસભાની ટિકિટ આપવામાં આવી છે, એની વાત પણ એમણે કરી. એણે જે મુખ્ય મુદ્દો જે પકડ્યો, જે દુખતી રગ પકડી મોદીની અને સ્મૃતિ ઈરાનીની, એ હતી કે ભાઈ તમે કહો છો કે રાહુલ ભાગી ગયો, અમેઠીમાંથી લડવાને બદલે રાયબરેલીમાં માતુશ્રીની જે બેઠક હતી એના ઉપર લડે છે, તો એને ભાગી ગયો એમ તમે કહો છો, તો ભાઈ શ્રી નરેન્દ્ર મોદીજી એ વડોદરાથી કેમ ભાગી ગયા હતા? ગુજરાતમાંથી કેમ ચૂંટણી નથી લડતા? ગુજરાતમાંથી કેમ ઉત્તર પ્રદેશ ભાગી ગયા? એના સવાલો પણ એણે વારંવાર કર્યા. ગુજરાત સે ક્યો ચુનાવ નહીં લડ રહે હૈ, એ પ્રશ્ન એનો ખૂબ મહત્વનો હતો. મને લાગે છે કે આખું જે એનું ભાષણ હતું એ ઇન્ટરેક્ટિવ હતું અને એણે ખેડૂતોને પૂછ્યું કે તમને લઘુત્તમ ન્યૂનતમ સમર્થન મૂલ્ય એટલે કે એમએસપી એ મળે છે કે આ કોઓપરેટિવ સેક્ટર જે ઊભું કર્યું, ડેરીઓ જે સહકારી ડેરીઓ ઊભી કરી, આ બધું છે ને કોંગ્રેસના જમાનામાં થયું અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એના પર કબજો જમાવવાની કોશિશ કરે છે. ભાવનગરમાં તો ગોચરની જમીન પર ભાજપના નેતાઓ કબજો જમાવી રહ્યા છે. અને પછી એણે કોંગ્રેસના ન્યાયપત્રમાં એટલે કે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં શું વાત છે એની પણ વાત કરી અને સરકારી નોકરીઓના ગોટાળાની વાત પણ કરી, પરીક્ષાઓના ગોટાળાની વાત કરી અને મોદી સરકાર ના ગાળા દરમિયાન 30 લાખ જેટલી જગ્યાઓ એ કેન્દ્ર સરકારમાં ખાલી પડી છે, છતાં એની ભરતી થતી નથી, એની વાત પણ એણે કરી. એણે કહ્યું કે ખેતીના જે સામાન છે એના ઉપર જીએસટી લગાડ્યો છે મોદી સરકારે, એ છે ને અમે સત્તામાં આવતાની સાથે દૂર કરીશું. એણે મેં કહ્યું એમ કે એણે અબજોપતિ કે કરોડપતિને બદલે ખરબપતિ શબ્દ વધારે વાપરવાની વાત કરી. અને તમને ખ્યાલ હશે કે બનાસકાંઠા એ ગૌતમ અદાણીનું વતન છે અને એટલે એનો એ ખરબપતિ એમના મિત્રો, મોદીના મિત્રો, અને એકાદ વખત તો એણે છે ને અદાણી અને અંબાણી એની પણ વાત કરી અને ઇલેક્ટ્રોલ બોન્ડના કૌભાંડની પણ વાત કરી. પ્રાઇવેટાઇઝેશન જે રીતે થઈ રહ્યું છે અને ખરબપતિ મિત્રોને સરકારી કંપનીઓ, એરપોર્ટ, બંદરો આ બધું આપીને જે પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે એટલે અનામત દૂર થઈ રહી છે, એ વાત પણ એણે વિગતે કરી. અને એ કહે છે કે મોદીજીની પાર્ટી એ સમાજમાં નફરતના બીજ વાવે છે એને, અને આને કારણે એમ કે વિખવાદો ઊભા થાય છે, જુઠ્ઠાણાઓ ઓકે છે, ચૂંટણી હિન્દુસ્તાનમાં ચાલી રહી છે અને વાત પાકિસ્તાનની કરે છે. આ વાત તો એમણે કહ્યું કે કોંગ્રેસના શાસનમાં કોની ભેંસ કોંગ્રેસે લઈ લીધી, એ ચુરાવેલી અને એની વાતો જે કરી. અને મને લાગે છે કે નરેન્દ્ર મોદીએ જે રીતે બનાસકાંઠાની બેન ડોક્ટર રેખાબેન ચૌધરીના પ્રચારમાં એ વાત કરી હતી કે તમારી પાસે 10 એકર જમીન હશે તો 5 એકર જમીન કોંગ્રેસની સરકાર પડાવી લેશે, 2 ભેંસ હશે તો 1 ભેંસ પડાવી લેશે. આવા આનો રેફરન્સ આપીને એણે છે ને ઘરની વાતો, મંગળસૂત્રની વાતો અને પેલા એક્સરે મશીનની વાત પણ એણે કરી હતી કે કોઈ વડાપ્રધાન આવા જુઠ્ઠાણા ઓકે એવું આપણે અપેક્ષિત માનતા નથી. આખા દેશની પ્રતિષ્ઠા ખરડાઈ રહી છે. અને એણે ફરીને પેલા 22 ઉદ્યોગપતિઓને ખરબપતિ ઉદ્યોગપતિઓના 16 લાખ કરોડના દેવા માફ કર્યા છે અને બેંકોના જે નાણાં હતા એ નાણાં એ પ્રજાના નાણાં છે, એ વાત પણ એણે છે ને બહુ ભારપૂર્વક કહી હતી. એણે જે શહેનશાહ પોતાનું ધાર્યું કરાવવા માંગે છે અને અમને બદનામ કરે છે અને અમીર તો એ લોકો બની ગયા છે, એમના મિત્રો બની ગયા છે. ઈડી અને સીબીઆઈની વાતો પણ એમણે કરી, જે રીતે ડરાવવામાં આવે છે, ઇલેક્ટ્રોલ બોન્ડના કૌભાંડની વાતો કરી, અદાણી અંબાણી ને જે રીતે પેલો જે ડોનેશન આપે અને એ ગુપ્ત રહે એને માટેની અને સુપ્રીમ કોર્ટે જે હિંમત બતાવીને જે રીતે ઇલેક્ટ્રોલ બોન્ડ, ચૂંટણી બોન્ડ એને જે રીતે ખુલ્લું પાડ્યું, એનો કૌભાંડને, એની વાત પણ કરી હતી. અમે આ લાઈવ જોઈ રહ્યા હતા ત્યારે અમને એક વાત બહુ સ્પષ્ટ અનુભવાઈ કે લાઈવમાં કેટલાક લોકો જે કોમેન્ટ કરતા હતા એ પ્રિયંકા ગાંધીને માટે અને એક મહિલાને માટે અણછાજતી કોમેન્ટો એ રીતે એમાં જોવા મળતી હતી. લાઈવ જે એનું ટેલિકાસ્ટ થતું હતું એમાં મને લાગે છે કે ગુજરાતની પ્રજાની માનસિકતા એ કઈ બદલાઈ, કેટલી બદલાઈ છે કે એ આવા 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 અભદ્ર ટિપ્પણો, આવી અભદ્ર ટિપ્પણો કરે છે. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન તો આપણે એવી અપેક્ષા કરતા હતા કે સંસ્કૃતિનું જતન થાય અને સભ્યતા, સભ્ય ભાષામાં વાતો થાય અથવા સભ્ય ભાષામાં વિરોધને પણ સાંભળવામાં આવે. એને બદલે મને લાગે છે કે કોઈ મોદી વિરોધી વાત હોય તો એ નહીં જ સાંભળવી અને મોદીનો બચાવ કરવો, આ વાત પણ મને લાગે છે કે એ એમની કોમેન્ટ જે આવતી હતી એમાં અમને જરૂર વર્તાતી હતી અને એને આપણે સ્વાભાવિક રીતે ગુજરાતી સંસ્કૃતિ સાથે એ મેળ ખાતી નથી એવું કહેવામાં મને જરાય સંકોચ થતો નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતી મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.